આપણે ત્યાં કિન્નર સમુદાયને માનથી જોવાની પરંપરા છે. તેમને માસી કે ફૈબા કહીને લોકો માનથી બોલાવતા હોય છે. સારા પ્રસંગે આ કિન્નરો આશીર્વાદ આપવા પણ આપણા આંગણે આવી પહોંચે છે. આપણે એમ પણ માનીએ છીએ કે આ સમુદાય કોઈ ભેદભાવમાં નથી પડતો. જો કે આણંદ જિલ્લાનો જે મામલો સામે આવ્યો છે તે આપણને સૌને વિચારતા કરી દેવો છે. એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. વાત છે આણંદ જિલ્લાની, જ્યાં છેલ્લા ઘણા સમયથી પેટલાદ સહિત આખો ચરોતર જે પંથક છે એના સનાતની હિન્દુ રામાનંદી વૈષ્ણવ સમાજના કિન્નરોને ધાક ધમકીઓ આપવામાં આવે છે. ખોટા કેસ કરીને જબરજસ્તીથી ધર્મ પરિવર્તન કરાવવા દબાણ કરવામાં આવી રહ્યું છે. આ બધા આક્ષેપો છે એ Ahmedabadના મિયા જમાલ દાદા કિન્નર સંપ્રદાય સામે કરવામાં આવ્યા છે. આ વિશે ચરોતરના સનાતની હિન્દુ રામાનંદી વૈષ્ણવ સમાજના કિન્નરોએ આણંદના જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્ર આપ્યું હતું એ સમયે કિન્નર અગ્રણીએ શું કહ્યું એ જોઈએ.
આ અમારી માંગ છે. એના કાયદા કાનૂનથી તમે પગલાં આગળ લ્યો, નકર આ ગુજરાતની અંદર કોઈ હિન્દુ કિન્નરને જીવા નહીં દે. એ લોકો એટલા માથા ભારે છે. ભાવના દે અને કશિશ દે, એ Ahmedabadના ડોન છે બે જણા. એમની સામે પગલાં ભરો. અમારા કિન્નર સમાજમાં તો બધી જાતિના હોય છે, એ હિન્દુ હોય, મુસ્લિમ હોય, અઢારે નાતના હોય, એમનામાં બી છે, હમણાં અમારામાં બી છે, પણ સંપ્રદાય અલગ હોય. એમની ગાદી મોગલોની છે, અમારી ગાદી રામાનંદી છે. તો અમને જબરજસ્તીથી એમનામાં ભેરવવા માંગે છે અને અમારા પર બહુ ફરિયાદો કરે છે, હુમલા કરે છે અને અમને એમનામાં સામેલ કરવાનું કહે છે. તો અમારી રક્ષા કરજો તમે સાહેબ.
આ આવેદનપત્ર આપતી વખતે કિન્નરોની સાથે સંતો મહંતો તેમજ હિન્દુ સંગઠનના આગેવાનો અને કાર્યકરો પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. એ સમયે કરવામાં આવેલા બધા આક્ષેપો છે એ ચરોતરના સનાતની હિન્દુ રામાનંદી વૈષ્ણવ સમાજના કિન્નરોએ કર્યા છે અને Ahmedabadના મિયા જમાલ દાદા કિન્નર સંપ્રદાયની સામે આ આક્ષેપો કર્યા છે. આ આક્ષેપોમાં કેટલી સચ્ચાઈ છે, કેટલું તથ્ય છે એ તો પોલીસની તપાસમાં સામે આવશે. આ વિશે આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહેજો Vibes of India. નમસ્કાર.